સોનગઢ બસ ડેપો ખાતે રોટરી ક્લબ ઓફ વ્યારા દ્વારા વૃક્ષારોપણ, જામફળ, જામુન અને સીતાફળના રોપા રોપાયા, એલએનટી ગ્રુપનો સહયોગ. સોનગઢ: પર્યાવરણ જાગૃતિ અને હરિયાળી સંવર્ધનના ઉદ્દેશ્ય સાથે રોટરી ક્લબ ઓફ વ્યારા દ્વારા સોનગઢના નવા બનેલા બસ ડેપો પર વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ અવસરે જામફળ, સીતાફળ અને જામુન જેવા પૌષ્ટિક અને ફળદ્રુપ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એલએન્ડટી ગ્રુપ ઓફ સોનગઢ તાપી દ્વારા વૃક્ષો ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા, જેમના સહયોગ માટે રોટરી ક્લબ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. કાર્યક્રમમાં ડેપો મેનેજર બલવંતભાઈ પટેલ, રાજેશભાઈ અગ્રવાલ, પૃથ્વીભાઈ લોહાર, વિજયભાઈ પાવસે, અવિનાશભાઈ, રાજુભાઈ, રોટરી ક્લબના આરટીએન અમિત ગાંધી સહિતના અગ્રણીઓ અને ડેપોના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એક વૃક્ષ ઉજ્જવળ ઉજળું ભવિષ્ય અને સ્વચ્છ અને હરિત ભારતના સંદેશ સાથે યોજાયેલા આ કાર્યક્રમના અંતે રોટરી ક્લબે આવનારા સમયમાં પણ પર્યાવરણ મૈત્રી પ્રવૃત્તિઓ યોજવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
આપનું નામ?
સોનગઢ ડેપો પર રોટરી ક્લબ ઓફ વ્યારા અને એલએન્ડટી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે ટ્રી પ્લાન્ટેશનનો કાર્યક્રમ થયો અને એમાં ઉપસ્થિત મારી સાથે બલરામભાઈ પટેલ, જે સોનગઢના ડેપો મેનેજર છે, સાથે સાથે મારી સાથે ઉપસ્થિત એવા અગ્રવાલ સમાજના અગ્રણી એવા રાજેશભાઈ અગ્રવાલ, સોનગઢ શહેર મિત્ર મંડળના પ્રેસિડેન્ટ એવા વિજયભાઈ પાવસે અને વીકે ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અવિનાશભાઈ અને ડેપોની અંદર ખૂબ જ સરસ એવી કામગીરી કરનાર એવા અમારા પૃથ્વીભાઈ લોહાર અને ઘણા બધા કંડક્ટર ભાઈ બહેનો અને એમની સફાઈ કામદારની ટીમ ઉપસ્થિત છે અને એમનો ખૂબ જ સારા એવા સહકારથી આજે આપણે સોનગઢ ડેપો ઉપર વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. વૃક્ષારોપણ એ ખરેખર એક આપણી નૈતિક ફરજ નથી, પરંતુ એક જવાબદારી છે. પર્યાવરણને આપણે આજે બચાવીશું તો પર્યાવરણ આપણને ભવિષ્યમાં બચાવશે. Thank you so much. હું Rinal Gandhi, President of Rotary Club of Vyara.
જી સાહેબ, આપનું નામ?
બલરામ પટેલ, ડેપો મેનેજર, સોનગઢ.
બરાબર.
આજરોજ રોટરી ક્લબ ઓફ વ્યારા તેમજ સોનગઢના મહાનુભાવો તથા ડેપોના કર્મચારી સ્ટાફ, આજરોજ રોટરી ક્લબ ઓફ વ્યારા દ્વારા ડેપો ખાતે ફ્રૂટ આપે એવા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જે ખૂબ જ સરાહનીય બાબત છે કે વખતો વખત આવેલ તમામ કર્મચારીઓનો હું આભાર માનું છું કે સોનગઢ ડેપો છે અને એને લીલોછમ બનાવવા માટે આપના દ્વારા જે પ્રયત્નો કરવામાં છે, ખૂબ જ સારી બાબત છે અને વખત વખત અમને આવો સહકાર મળતો રહે એવી હું વિનંતી કરું છું.
જી, ધન્યવાદ.